Karna એક ખૂબ જ મહાન અને દાની યોદ્ધા હતો, પરંતુ કર્ણએ કુરુક્ષેત્રમાં પોતાના pandav ભાઈઓનો સાથ છોડીને કૌરવોનો સાથ આપ્યો હતો. ત્યારે કર્ણના અંતિમ સંસ્કાર ભગવાન શ્રી કૃષ્ણએ કરવા પડ્યા હતા. તો આવો જાણીએ શું છે તેની પાછળનું કારણ. કુંતી અને સૂર્યના પુત્ર Karna, કે જેણે કુંતી અવિવાહિત હતી ત્યારે જન્મ આપ્યો હતો અને એક રથના સારથીએ કર્ણનું પાલન પોષણ કર્યું હતું, તેથી Karna સુતપુત્ર કહેવાયો હતો. કુંવારી માતાથી જન્મ અને સારથી દ્વારા ઉછેર થવાના કારણે કર્ણને ક્યારેય પણ માન સન્માન કે પોતાનો અધિકાર મળ્યો ન હતો. આ બધા કારણોના લીધે જ Karna પાંડવોને ખૂબ જ નફરત કરતો હતો અને તેથી જ તેણે કૌરવોનો સાથ આપ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ Karna પાસેથી દાનમાં તેના સોનાના દાંત માગી લીધા હતા અને તેણે ભગવાન કૃષ્ણને અર્પણ પણ કરી દીધા હતા અને તેને એ દાનવીરતાથી ખુશ થઈ ભગવાન કૃષ્ણએ વરદાન માંગવા કહ્યું હતું અને કર્ણએ વરદાનના રૂપમાં પોતાની સાથે થયેલ અન્યાયને યાદ કરીને ભગવાન કૃષ્ણને તેના આગલા જન્મમાં પોતાના વંશના લોકોનું કલ્યાણ કરવા કહ્યું અને બીજા વરદાનના સ્વરૂપે ભગવાન કૃષ્ણને બીજો જન્મ પોતાના જ રાજ્યમાં લેવા માટે કહ્યું અને પછી ત્રીજા વરદાનના રૂપમાં જણાવ્યું કે પોતાના અંતિમ સંસ્કાર કોઈ એવા વ્યક્તિ કરે કે જેણે કોઈ જ પાપ ના કર્યું હોય, જે પાપથી મુક્ત હોય. અને ભગવાન કૃષ્ણએ કર્ણના બધા જ વરદાન સ્વીકાર કર્યા, પરંતુ ત્રીજા વરદાનથી ભગવાન થોડા દુવિધામાં હતા અને એક એવી જગ્યા વિચારવા લાગ્યા જ્યાં કોઈ પ્રકારનું પાપ થયું ના હોય, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણને એવું કોઈ યાદ ના આવ્યું કે જેનાથી કોઈ જ પાપ ના થયું હોય અને કર્ણના આ વચનનું પાલન કરવા માટે તેણે પોતે જ કર્ણના અંતિમ સંસ્કાર કર્યા હતા અને કર્ણને આપેલ વરદાન પૂરું કર્યું હતું.